રિક્ષામાં બેસતા મુસાફરોના ખિસ્સામાંથી મોંઘા મોબાઈલ ફોનની તફડંચી કરતા બેને સલાબતપુરા પોલીસે ઝડપી પાડી ચોરીના ઓગણીસ મોબાઈલ ફોન કબજે કર્યા હતા.
સલાબતપુરા પોલીસ મથકના પીઆઈ બીકે વનાર તેમના સ્ટાફ સાથે વાઠેના વિસ્તાર પર વોચ પર હતા, ત્યારે એક રિક્ષા સાથે તેના ચાલક ઝાકીર હુસેન સૈયદ અને મોબિન છોટા ઉર્ફે મોબિન યુનિસને ઝડપી પાડ્યા હતા. કોન્સ્ટેબલ અજય સિંહને બાતમી મળી હતી કે આ બંને મુસાફરો ખિસ્સામાંથી સ્માર્ટફોન ચોરી કરતા હોય અને પોલીસે જ્યારે તેઓની તપાસ લીધી ત્યારે બંનેના ખિસ્સામાંથી સાત મોબાઈલ ફોન તથા રિક્ષાની ડિક્કીમાંથી બાર મોબાઈલ ફોન મળી આવ્યા હતા. તો બંને પૈકી મોબિન છ માસ પહેલા જ મોબાઈલ ફોન ચોરી કરી અને પીક પોકેટિંગમાં ઝડપાયો હતો અને બંને પૈકી ઝાકીર રિક્ષા ચલાવતો હતો, જ્યારે મોબિન પાછળની સીટ પર પેસેન્જર સાથે બેસી રહેતો હતો. જે મુસાફર પાસે મોંઘો મોબાઈલ ફોન હોય તો જ આ બંને રિક્ષામાં બેસાડતા હતા. મુસાફરનો મોબાઈલ ફોન ચોરી લીધા બાદ બંને રસ્તામાં જ પોલીસનો ડર બતાવીને ઉતારી દેતા હતા. તો આ રીઠાઓએ રિંગ રોડ, ખટોદરા, પાંડેસર અને ઉધના વિસ્તારમાંથી મોબાઈલ ફોન ચોરી કર્યા હોવાની પણ કબૂલાત કરી હતી. Bureau report, S nine news, Surat.